મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં આવેલ શ્રી ચામુંડા માતાજીના મંદિરમાં કારતક સુદ પૂનમના દિવસે અન્નકૂટ યોજાયો. વડાલી શહેરના થુરાવાસ માર્ગ પર આવેલ શ્રી ચામુંડા માતાજીના મંદિરમાં કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો હતો. શ્રી ચામુંડા માતાજીના મંદિરમાં બપોરે બાર કલાકે અન્નકૂટનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ આજુબાજુના ગામડાના લોકો અને મા ચામુંડાની આરતી અને દર્શનનો લાભ તેમજ અન્નકૂટના દર્શનમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ચામુંડા માતાજીના મંદિરમાં અન્નકૂટ માતાજીને અર્પણ કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને માતાજીની આરતી અને દર્શન કરીને તેમજ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.